દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
વઢવાણ Gidc મેડિકલ હોલ ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું. સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ દ્વારા પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં ઉપસ્થિત રહીને શ્રી નરેન્દ્ર મોદીની વડનગરથી વિશ્વ સુધીની સફર તેમજ તેમની પ્રજાલક્ષી અને દેશલક્ષી વિચાર કાર્યશૈલી અંગે પ્રબુદ્ધ નાગરિક સંમેલન મુખ્ય વક્તા પૂર્વ ધંધુકાના ધારાસભ્ય શ્રી ભરતભાઈ પંડ્યા દ્વારા ખૂબ જ સરસ વક્તવ્ય આપવામાં આવ્યું. આ સંમેલનના જિલ્લા પ્રમુખ શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ, પૂર્વ મંત્રી અને લીંબડી ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા, નાયબ દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, જિલ્લા મહામંત્રી જયેશભાઈ પટેલ, શ્રી ધીરુભાઈ હાર્દિકભાઈ, પૂર્વ ધારાસભ્ય શ્રી ધનરાજભાઈ કેલાર, નગરપાલિકાના પ્રમુખ શ્રી જિજ્ઞાબેન પંડ્યા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી વિરેન્દ્રભાઈ આચાર્ય, શહેર પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પટેલ, મહામંત્રી શ્રી હર્ષદભાઈ વિક્રમભાઈ, કિસાન મોરચાના પ્રમુખ શ્રી નંદલાલભાઈ પટેલ, વાયવી રાણા વગેરે કાર્યકર્તા તેમજ ભાજપના આગેવાનો સહિત મોટી સંખ્યામાં પ્રબુદ્ધ નાગરિકના ઉપસ્થિત રહ્યા હતા. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.